હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રીનું વિશેષ મહત્વ છે ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચથી શરૂ થઈ રહી છે આવો જાણીએ ચૈત્ર નવરાત્રી ક્યારે છે અને કળશ સ્થાપના શુભ મુહૂર્ત વિશે હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રીનું વિશેષ મહત્વ છે પંચાંગ મુજબ વર્ષમાં કુલ ચાર વખત નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે જેમાં બે ગુપ્ત નવરાત્રી છે જે તંત્ર સાધના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અન્ય બે નવરાત્રીને ચૈત્ર અને શારદીય નવરાત્રી કહેવામાં આવે છે ચૈત્ર મહિનાના એકમથી થતી નવરાત્રિને ચૈત્ર નવરાત્રી કહેવામાં આવે છે નવ દિવસ સુધી ચાલનારી આ નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની વિધિવત પૂજા કરવામાં આવે છે આ સાથે કળશની સ્થાપના કરીને ઉપવાસ પણ કરાય છે આ વર્ષે ચૈત્ર નવરાત્રિ નવ નહી માત્ર આઠ દિવસની છે ચૈત્ર નવરાત્રી બે હજાર પચીસ તારીખ હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની પ્રતિપ્દા તિથિ ઓગણત્રીસ માર્ચની સાંજે ચાર વાગીને સત્યાવીસ મિનિટ વાગ્યાથી શરૂ થાય છે જે ત્રીસ માર્ચે બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે આવી સ્થિતિમાં ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચ થી શરૂ થઈ રહી છે જે સાત એપ્રિલ બે હજાર પચીસ ના રોજ પૂરી થશે ચૈત્ર નવરાત્રી કળશ સ્થાપના મુહૂર્ત બે હજાર પચીસ પ્રથમ મુહૂર્ત ત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ સવારે છ વાગીને ને તેર મિનિટ થી સવારે દસ વાગીને બાવીસ મિનિટ વાગ્યા સુધીનું છે બીજું મુહૂર્ત